મારા આધારભૂત જે અધિકારી મિત્રો છે એ અધિકારી મિત્રોના સોર્સના માધ્યમથી મને જે સમાચાર મળ્યા છે અને જે પ્રકારના રિક્રુટમેન્ટ રૂલ્સ અત્યારે કહી શકાય કે એની જે ફાઇલ છે કાયદા વિભાગમાં છે અને એ કાયદા વિભાગમાં વિભાગમાં રહેલી ફાઇલનું જ્યારે એપ્રુવલ મળવાની વાત હોય ત્યારે અમને તો મોટાભાગે ખબર નથી પડતી કે શા માટે આટલી બધી વાર લાગી રહી છે. આ તમને જેવું છે એવું તમારી સામે રાખીએ છીએ, કારણ કે અમે નથી જાણતા કે જે ગૃહ વિભાગ છે એ ગૃહ વિભાગમાંથી ઓલરેડી ફાઇલ એપ્રુવલ થઈ ગઈ છે, જે નાણાં વિભાગ છે નાણાં વિભાગમાંથી ફાઇલ એપ્રુવલ થઈ ગઈ છે, જે સીએમનું ડેશબોર્ડ હતું એ સીએમના ડેશબોર્ડમાંથી ફાઇલ માં એપ્રુવલ થઈ ગઈ છે. છતાં પણ અત્યારે કાયદા જે વિભાગ છે કાયદા વિભાગમાં આ ફાઇલ અત્યારે પડી છે, પણ શા માટે એ દબાવી રાખવામાં આવી રહી છે એના માટે અમારી પાસે કોઈ તાર્કિક કારણ અથવા તો બીજું કોઈ કારણ એ અમારી પાસે ઉપલબ્ધ નથી, એટલે એના વિશે અમે નહીં કહી શકીએ કે શા માટે આટલું બધું ડિલે થઈ રહ્યું છે. પણ ક્યાં બદલાવો આવી શકે છે એના ઉપર આજે મારે તમારી સાથે ચર્ચા કરવી છે. સંભવતઃ જે બદલાવોની વાત હું આજે જે કરવા જઈ રહ્યો છું, જે લોકો ખાસ કરીને પોલીસ કોન્સ્ટેબલની જે તૈયારી કરી રહ્યા છે એ દરેક વિદ્યાર્થીઓ મિત્રોને આ વિડીયો છે એ વિડીયો ઉપયોગી થશે. અને જે પોલીસ કોન્સ્ટેબલની જે ભરતી છે એ પોલીસ કોન્સ્ટેબલની ભરતીમાં જે લોકો ભૂતકાળના જે ફિઝિકલ ગ્રાઉન્ડના જે ક્રાઇટેરિયા હતા અને એ ક્રાઇટેરિયા પ્રમાણે જો તૈયારી કરતા હશે, ફિઝિકલની વાત કરી રહ્યો છું, જે પાંચ કિલોમીટર રનિંગ જે ક્રાઇટેરિયા હતા જો એ પ્રમાણે રનિંગ કરતા હશે તો હું એવું માનું છું કે એ લોકોને સૌથી વધારે ત્યાં અત્યારે આ જે નવી પરીક્ષા આવવાની છે એ નવી પરીક્ષામાં ફાયદો થવાનો છે. એટલે ભૂતકાળમાં જે ફિઝિકલના જે ક્રાઇટેરિયા હતા એ જ ક્રાઇટેરિયા પકડી અને તમારે તૈયારી કરવી જોઈએ અને એ જ મોટાભાગે અનચેન્જ બરાબર છે રહેવાની સંભાવનાઓ છે. બીજી વાત, જે લોકો ખાસ કરીને લેખિત પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે અથવા તો લેખિત પરીક્ષાની તૈયારી કરવા માગે છે એ દરેક મિત્રોને થોડો આંચકો લાગે એવા સમાચાર છે, કેમ કે જે લેખિત પરીક્ષા છે એ લેખિત પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક સરકાર બદલાવ કરવા જઈ રહી છે અને જે અત્યાર સુધીનું જે પેપર હતું એ પેપર આપણે બધા જ જાણીએ છીએ કે ભાઈ મોસ્ટ ઓફ એમાં જનરલ નોલેજ ઓરિએન્ટેડ પેપર રહેતું હતું, પરંતુ જે રીતે વર્ગ ત્રણની અલગ અલગ જે ભરતીઓ છે એમાં જે બદલાવ કરવામાં આવી રહ્યા છે એ બદલાવના રંગ એ પોલીસ ભરતીને પણ લાગ્યા છે. એટલે જોવા જઈએ તો સંભવતઃ એમાં એટલે કે પોલીસ વિભાગની જે લેખિત પરીક્ષા છે, બરાબર છે, આપણે જેને પ્રિલિમિનરી ટેસ્ટ કહીએ છીએ, માફ કરજો, એ પ્રિલિમિનરી ટેસ્ટ એ બે વિભાગમાં છે, વિભાગ એ અને વિભાગ બી. વિભાગ એનો જો ક્રાઇટેરિયા જોવા જઈએ તો એ વિભાગ એનો ક્રાઇટેરિયા છે એ એસી માર્કનો અને વિભાગ બી છે એ વિભાગ બી નો જે ક્રાઇટેરિયા છે એ એકસો ને વીસ માર્કનો રહેવાની સંભાવનાઓ છે. એટલે પેપર એ અને પેપર બી, બરાબર છે, આ બંને એ તમારે ધ્યાનમાં રાખવાનું છે.
મને થોડોક ડિજિટલ બોર્ડ છે થોડોક ઉપયોગ કરતા ઓછો આવડે છે, પણ તમે બધા જાણો છો કે ભાઈ મારું જે કામ છે એ તમારા સુધી સચોટ માહિતી પહોંચાડવાનું છે. તો હું આશા અપેક્ષા રાખું છું કે તમે not pen લઈ અને હું જે માહિતી આપી રહ્યો છું એ નોટ ડાઉન કરી રહ્યા હશો, જેથી કરીને તમે જે તમારો જે તૈયારીનો તમારા તમારું જે સ્ટ્રેટજી હશે અથવા તમારું જે ટાઈમ ટેબલ હશે એ ટાઈમ ટેબલ તમને જે તમારું આઠ કલાકનું કે નવ કલાકનું ડેલીનું જે શેડ્યુલ હશે એ પ્રમાણે તમે સેટ કરશો એવી આશા અપેક્ષા છે. એટલે જે પ્રિલિમિનરી જે પરીક્ષાની વાત કરી રહ્યો છું એ પ્રિલિમિનરી પરીક્ષામાં સંભવતઃ પાર્ટ એ અને પાર્ટ બી, પાર્ટ એ એ એસી માર્કનો, પાર્ટ બી એ એકસો વીસ માર્કનો. પાર્ટ એ જે છે એટલે કે વિભાગ એ જે છે એ એસી માર્કનો જે છે એમાં ત્રીસ માર્કનું મેથ્સ, ત્રીસ માર્કનું રિઝનિંગ અને વીસ માર્કનું ગુજરાતી. જી હા, આ જે હું વાત કરી રહ્યો છું એ પોલીસ કોન્સ્ટેબલના પ્રિલિમિનરી પરીક્ષાની હું આ તમારી સમક્ષ વાત કરી રહ્યો છું. જી હા, ઘણા બધા વિદ્યાર્થીઓને સાંભળીને આંચકો લાગ્યો હશે, પણ એ હકીકત છે કે આ જે અત્યારે તમારી સમક્ષ હું આ માહિતી આપી રહ્યો છું એ સત્યતાની ખૂબ નજીક છે, બરાબર છે, સત્યતાની ખૂબ જ નજીક છે. અને સંભવતઃ જે આ જે બાબતો આપણે જેની ચર્ચા કરી રહ્યા છીએ એ જ ક્રાઇટેરિયાઓ તમારા માટે પ્રિલિમિનરી પરીક્ષા માટે રહેવાના છે. એટલે ત્રીસ માર્કનું મેથ્સ, ત્રીસ માર્કનું રિઝનિંગ અને વીસ માર્કનું ગુજરાતી, જેમાં કોમ્પ્રિહેન્શન, ગુજરાતીમાં આપણે જો વાત કરીએ તો ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, ફકરામાંથી એના જવાબો આપવા, આ રીતે જના જે પ્રશ્નો હોય છે એ વીસ માર્કના એ તમારે રહેવાની સંભાવનાઓ છે. એટલે પાર્ટ એ એ તમારું મેથ્સ અને રિઝનિંગ જે ઓલમોસ્ટ જોવા જઈએ તો સાઠ માર્ક એ તમારા કવર કરી રહ્યા છે. એટલે મેથ્સ અને રિઝનિંગમાં ઘણા સમયથી તમે આદરણીય હસમુખ પટેલભાઈ હોય, હસમુખ પટેલ સાહેબ હોય કે બીજા કોઈના પણ વિડીયો જ્યારે તમે નિહાળી રહ્યા હોય ત્યારે સતત એ ભાર મૂકી રહ્યા હતા કે મેથ્સ અને રિઝનિંગ અમારે એવા બૌદ્ધિક રીતે સક્ષમ વ્યક્તિઓ જોઈએ છે, તાર્કિક રીતે સક્ષમ વ્યક્તિઓ જોઈએ છે, જેટલા માટે આ જે સિલેબસો છે એ સિલેબસોમાં બદલાવ એ કરવામાં આવી રહ્યો છે. એટલે આ જે રીતે જોવા જઈએ તો સાઠ માર્કનું પેપર એ જે છે એ પેપર એ સાઠ માર્કમાં મેથ્સ અને રિઝનિંગ જે રહેવાની સંભાવનાઓ છે. આ મેથ્સ અને રિઝનિંગ જે છે એમાં માટે તમારે અત્યારથી જ તૈયારી શરૂ કરી દેવી જોઈએ. હું એક બાબતનું ક્લેરિફિકેશન હજી આપી દઉં છું કે ભરતી કેટલી આવવાની છે એની હું આજે કોઈ પ્રકારની ક્લેરિફિકેશન નથી કરવાનો, કારણ કે હું એવું સમજુ છું કે ભરતી એ જોવા જઈએ તો વેકેન્સી એકની આવે, એક હજારની આવે કે દસ હજારની આવે, તમારે જે જરૂરિયાત જે છે ને એ એક સીટની છે. એટલે આપણે બધા આજે આ એક સીટ માટે વાત કરી રહ્યા છીએ. એટલે આ એક સીટની જે હું વાત કરી રહ્યો છું તેમાં જોવા જઈએ તો મેં તમને પહેલા જ કહી દીધું છે કે હું આજે એ આઠ હજારની વેકેન્સી આવશે, દસ હજારની આવશે, બાર હજારની આવશે કે સત્તર હજારની આવશે, આની ઉપર હું આજે ચર્ચા નથી કરવાનો. અને ક્યારે આવશે એ જોવા જઈએ તો થોડું ઘણું કાયદા વિભાગમાં ક્યાંક ને ક્યાંક આટીગુટીમાં અત્યારે આ ફાઇલ પડી છે, તો કાયદા વિભાગની જે આટીગુટી છે એમાંથી સોલ્વ થઈ ગયા બાદ એ આવશે. પરંતુ જોવા જઈએ તો સરકારની જે રીતે મનસા છે અને સરકાર આ પોલીસ ભરતી બાબતે, હું આ જસ્ટ આજે પહેલા પહેલા પોલીસ ભરતી બાબતે વાત કરી રહ્યો છું, ત્યારે પોલીસ ભરતી બાબતે અને હું જ્યારે કોન્સ્ટેબલ ભરતીની વાત કરવા જઈ રહ્યો છું ત્યારે એ કોન્સ્ટેબલની ભરતી સરકારને એવી ઈચ્છા શક્તિ છે કે એને આ જે ચૂંટણી છે, એટલે કે લોકસભાની જે ચૂંટણી આવી રહી છે એ લોકસભાની ચૂંટણી પહેલા આ ભરતી પૂરી કરવી છે. એટલે તમે સમજી શકો છો કે હું તમને કયા સંદર્ભે વાત કરી રહ્યો છું અથવા તો તમને શું સંદેશ આપવા માંગે છે, ગર્ભ સંદેશ છે આને સમજાઈ જ ગયો હશે. એટલે ક્યાંક ને ક્યાંક એવી વિચારણાઓ અને ક્યાંક ને ક્યાંક જે રીતે એપ્રુવલો જે મળી રહ્યા છે એ એપ્રુવલો પ્રમાણે સરકાર બે હજાર ચોવીસ લોકસભાની જે ચૂંટણી છે એ પહેલા જે ગૃહ વિભાગ છે એ ગૃહ વિભાગમાં પોલીસ કોન્સ્ટેબલની જે ભરતી છે એ મોટા પાયે પણ કરવા માંગે છે અને જે નવા જે ક્રાઇટેરિયાઓ છે એ નવા ક્રાઇટેરિયા પ્રમાણે કરવા લાગે માગે છે. એટલે મેં તમને જે પહેલા વાત કરી કે ભાઈ સંભવતઃ જે પેપર એ, તો પેપર એમાં એસી માર્ક અને પેપર એમાં મેં બાયફર્ગેટ પણ કર્યું કે કેટલા કેટલા માર્કનું કયા કયા વિષયનું વેટેજ હોઈ શકે છે, કયા કયા સબ્જેક્ટનું વેટેજ હોઈ શકે છે. ત્યારબાદ જોવા જઈએ તો પેપર બી જે છે એ એકસો ને વીસ માર્કનું રહેવાની સંભાવનાઓ છે, એકસો વીસ. એટલે તમારે એક વાત યાદ રાખવાની છે કે પોલીસ કોન્સ્ટેબલનું પેપર પેપર એ એસી માર્ક, પેપર બી એકસો વીસ માર્ક અને તમારી પાસે જે સમય મર્યાદા જે જોવા જઈએ તો ત્રણ કલાકની જે તમારી પાસે સમય મર્યાદા હશે આ બસો માર્કના પ્રશ્નપત્રમાં જેના માર્ક પણ બસો હશે એના માટે ત્રણ કલાકનો સમય એ તમને ફાળવવામાં આવશે, ત્રણ કલાકનો સમય. અને આ ત્રણ કલાકનો સમય જે છે એમાં એમસીક્યુ બેઝ ટેસ્ટ એ તમારો લેવામાં આવશે. અને જે પેપર બી જે રહેવાની સંભાવ જે રહેવાની સંભાવનાઓ છે તેમાં સૌથી વધારે જે વેટેજ અને હું એવું માનું છું કે જે રોકડિયા માર્કમાં સૌથી વધારે જે વેટેજ મળવાની અત્યારે જે બાબતો છે એમાં બંધારણ, કારણ કે બંધારણમાં આપણે જ્યારે આર્ટિકલ્સ તૈયાર કરતા હોઈએ છીએ ત્યારે એ બંધારણના આર્ટિકલ્સ એ પ્રકારે હોય છે કે જે મોટાભાગે અનચેન્જ રહેતા હોય છે અને એ જે આર્ટિકલ છે એમાં ત્રીસ માર્કનું જેટલું વેટેજ એ રહી શકે છે, ત્રીસ માર્ક જેટલું બંધારણ, બરાબર છે. આ વખતે સિલેબસ તમને લોકોને ફક્ત એવું કહી દેવામાં નહીં આવે કે સો માર્કનું જનરલ નોલેજ કરી નાખો એટલે તમારે કોન્સ્ટેબલનો સિલેબસ પૂરો, એ પ્રકારે નહીં હોય. તમારે આજે પેપર એ કે પેપર બી જે હશે એમાં જે સિલેબસ હશે એ વ્યવસ્થિત રીતે બાયફર્ગેટ કરેલો હશે અને એ સિલેબસ પ્રમાણે તમને પ્રશ્નો પણ પૂછવામાં આવશે. એટલે પેપર એ મેં તમને વાત કરી દીધી એસી માર્કનું અને પેપર બી એકસો વીસ માર્કનું, જેમાં ત્રીસ માર્ક જેટલો કહી શકાય કે વેટેજ એ બંધારણને રહેશે. ત્યારબાદ જે કરંટ અફેર છે, જે સાયન્સ એન્ડ ટેકનોલોજી છે અને જે સામાન્ય વિજ્ઞાનની સાથે સામાન્ય જ્ઞાનના જે પ્રશ્નો છે એમાં એ ચાલીસ માર્ક જેટલો વેટેજ રહી શકે છે, ચાલીસ માર્ક, બરાબર છે. આ જે ચાલીસ માર્ક છે એ ચાલીસ માર્કનું વેટેજ રહેવાની સંપૂર્ણ સંભાવનાઓ છે. અને આ જે ચાલીસ માર્ક છે એ વર્તમાન કરંટ અફેર આધારિત અને વર્તમાન જે કહી શકાય કે જનરલ નોલેજ અને એની સાથે સાથે જે સામાન્ય જ્ઞાનની સાથે સામાન્ય વિજ્ઞાન એ જોડાશે. સામાન્ય વિજ્ઞાન, વર્તમાન પ્રવાહો એ તમારે આમાં તૈયાર કરવાનું રહેશે. એટલે કરંટ, વિજ્ઞાન અને જીકે એ જોવા જઈએ તો ચાલીસ માર્કની આસપાસ રહેવાની સંભાવનાઓ. ત્યારબાદ જે બાકીના જે પચાસ માર્કના જે સબ્જેક્ટ છે એ પચાસ માર્કના સબ્જેક્ટમાં સૌથી જોવા જઈએ તો જેની આપણે ઓલમોસ્ટ જ્યારે આપણે કોન્સ્ટેબલની જ્યારે વિચારણા કરી હોય અને જ્યારે આપણે નવની જનરલ નોલેજ વાંચવાની શરૂઆત કરી દેતા હોય તો એ વિષયોને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. એમાં ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો. ઇતિહાસ ગુજરાત ભારત, ભૂગોળ ગુજરાત ભારત અને સાંસ્કૃતિક વારસો એમાં મોસ્ટ પ્રોબેબલી ગુજરાત. આ જે બાયફર્ગેશન છે એ તમને આવી શકે છે, એટલે એનું જે વેટેજ છે એ પચાસ માર્કનું રહેવાની સંભાવનાઓ. એટલે ફરીથી વાત કરું, પાર્ટ એ એસી માર્ક, મેથ્સ રિઝનિંગ સાઠ માર્ક અને જે બાકીના જે વીસ માર્ક છે એ ગુજરાતી ગુજરાતી કોમ્પ્રિહેન્શન ટાઈપના જે પ્રશ્નો છે તે. અને પાર્ટ બી જેમાં જોવા જઈએ તો એકસો વીસ માર્ક, બંધારણ જે છે એ નિયર અબાઉટ ત્રીસ માર્ક રહી શકે છે. ત્યારબાદ કરંટ, વિજ્ઞાન અને જીકે, કરંટ, વિજ્ઞાન અને જીકે જે છે એ ચાલીસ માર્ક અને ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભૂગોળ એ એપ્રોક્સિમેટ પચાસ માર્ક, એની આજુબાજુમાં તમારું આ જે પેપર છે એ પેપર રહેશે. તેમાં તમને ત્રણ કલાક જેટલો સમય મળી શકે છે અને ત્રણ કલાક જે સમયગાળો છે એમાં બસો માર્ક અને બસો પ્રશ્નો એ તમારે એટેન્ડ કરવાના રહેશે. અને આ એમસીક્યુ બેઝ ટેસ્ટ રહેવાનો છે. એટલે જે વિદ્યાર્થીઓ તૈયારી કરી રહ્યા છે એ ખાસ ગુજરાતીની પણ તૈયારી કરે. ગુજરાતી માટે થોડુંક તમારા માટે કદાચ હું માનું છું કે પેચીદું રહેશે. જે લોકો ખાસ કરીને તૈયારી કરતા હતા એને થોડો ઘણો ચેન્જ લાવવો પડશે. એટલે ચેન્જ માટે બી રેડી, બરાબર છે, ચેન્જ માટે બી રેડી. અને જેની તમે બહુ તૈયારી કરી છે અને કદાચ ઘણા લોકોને એ ગોખાઈ ગયો છે એવો વિષય, અને એવો વિષય જોવા જઈએ તો કાયદો, કાયદાનો છેદ ઉડાડવા છેદ ઉડવાની સંભાવનાઓ સંપૂર્ણતઃ છે, બરાબર. કાયદા વિષય છે એ કાયદો વિષય આપણે બધા જ જાણીએ છીએ કે બંધારણમાં જે પ્રકારે બિલ પાસ કરવામાં આવ્યું અને આઈપીસી, સીઆરપીસી જે બાબ જે કાયદાઓ છે એમાં જે બદલાવ લાવવામાં આવી રહ્યા છે, એટલે જે કાયદો છે એ કાયદો તમારે હવે સીધો જ ટ્રેનિંગમાં જઈ અને નવો કાયદો એ તમારે શીખવાનો રહેશે. એટલે કાયદાનો અત્યારે આ જે સિલેબસ છે એ સિલેબસમાંથી છેદ ઉડાડવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. એટલે કાયદો વિષય હવે અત્યારે તમે નહીં કરો તો ચાલશે.
બાકી વિષયો જે છે એની ઉપર તમે વધારે વેટેજ આપો. ખાસ કરીને પ્રિલિમિનરી જે પરીક્ષા છે એ પ્રિલિમિનરી પરીક્ષા એ થોડી હાર્ડ કરી નાખવામાં આવી છે. જોવા જઈએ તો આ પ્રિલિમિનરી પરીક્ષા છે એ હાર્ડ થવાને કારણે જે ફિઝિકલ પરીક્ષા હતી એ ફિઝિકલ પરીક્ષા ફિઝિકલ પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક ક્રાઇટેરિયા જે છે એ ઘટાડી શકે છે, છવ્વીસો અથવા તો અઠ્યાવીસો એ કરવાની સંભાવના.